નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું મગફળીમાં આવતી સફેદ ફૂગના લક્ષણો અને તેનું વૈજ્ઞાનિક ભલામણ અનુસાર નિયંત્રણ કરવા શું કરવું જોઈએ. છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ તો gujaratમાં દર વર્ષે મગફળીના પાકની પાછલી અવસ્થાએ, એટલે કે પાક 45થી 50 દિવસનો થાય પછી સફેદ ફૂગના પ્રશ્નો આવતા હોય છે અને ક્યાંક ક્યાંક ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન પણ જોવા મળે છે. તમારા ખેતરમાં સફેદ ફૂગનું એટેક થયેલું છે કે નહીં એ કઈ રીતે ચેક કરવું એ હું તમને જણાવીશ. સૌપ્રથમ ખેતરમાં ક્યાંક છોડ જતો હોય અથવા તો કોઈ સુકાયેલું ટાપુ પડેલું હોય તો તમારે એમાં જોવાનું છે કે સુકારો કઈ ટાઈપનો છે. મતલબ જો સફેદ ફૂગથી સુકારો આવેલો હશે તો તેમાં જમીનને અડકેલી ડાળખીઓ અધકચરી અથવા તો પૂરેપૂરી સુકાયેલી હશે. છોડ સુકાયેલો હશે પરંતુ પાંદડાઓ છોડની સાથે જોડાયેલા જ હશે અને સાથે સાથે ફૂગના સફેદ તંતુઓ પણ અસરકારક ભાગમાં જોવા મળે છે. જમીનમાં ભેજ 40થી 50% અને દિવસ દરમિયાન તાપમાન 29 અંશ સેલ્સિયસથી 32 અંશ સેલ્સિયસ અને રાત્રિ તાપમાન 25 અંશ સેલ્સિયસ હોય તો આ પ્રકારનું વાતાવરણ ખૂબ અનુકૂળ કહેવાય સફેદ ફૂગના ઉપદ્રવ વધવા માટે. એકવાર ખેતરમાં સફેદ ફૂગનો ઉપદ્રવ શરૂ થાય પછી એ પવનથી અને વરસાદના પાણીથી આગળ ફેલાય છે અને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે. હવે આપણે વાત કરીશું સફેદ ફૂગના નિયંત્રણ માટે વપરાતા ફૂગનાશકો વિશે. આપણને ખબર જ છે કે ખેડૂતો જ્યારે ફૂગનાશક ખરીદવા દુકાને જતા હોય છે ત્યારે ઘણી બધી ફૂગનાશકો અવેલેબલ હોય છે. તે જોઈને ખેડૂતો કન્ફ્યુઝ થતા હોય છે કે કઈ દવા વાપરવી, અથવા તો મોટે ભાગે એગ્રો સેન્ટરવાળા જે દવાની ભલામણ કરે છે એ દવાઓ ખેડૂતો છંટકાવ કરતા હોય છે. પરંતુ આજના આ વિડીયોમાં આપણે જોઈએ કે સ્પેશિયલી સફેદ ફૂગ માટે કઈ દવા ખૂબ વધારે પ્રમાણમાં અસરકારક છે. સફેદ ફૂગ ઉપર દવાની અસરકારકતા જોવા માટે કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ અખતરા કર્યા. તેમણે અલગ અલગ કુંડાઓમાં મગફળીના છોડનું વાવેતર કર્યું અને એ કુંડાઓમાં અલગ અલગ ઊંડાઈએ 5 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર અને 20 સેન્ટીમીટર ઊંડાઈએ સફેદ ફૂગના સ્પોર અથવા તો સ્કેલેરેશિયા મૂક્યા, જેનાથી સફેદ ફૂગનો રોગ થતો હોય છે. અને તેના ઉપર બજારમાં પ્રચલિત 8 ફૂગનાશકોનું ડ્રેન્ચિંગ કર્યું અને ત્યારબાદ કઈ દવા સફેદ ફૂગના કંટ્રોલ માટે અસરકારક છે તેના રિઝલ્ટ આપ્યા. આ 8 દવાઓ પૈકી બજારમાં મળતી કસ્ટોડિયા, એપ્રોપો, એમિસ્ટાર ટોપ, નેટિવો, સાફ, લસ્ટર, અવતાર આ દવાઓ 5 સેન્ટીમીટર અને 10 સેન્ટીમીટરે ઊંડાઈએ આવેલા સ્પોરનું 100% કંટ્રોલ કરતા હતા.
ત્યારબાદ આ 8 દવાઓ પૈકી 20 સેન્ટીમીટરની ઊંડાઈએ આવેલા સફેદ ફૂગના જન્યુઓનું 96.66% જેટલું નિયંત્રણ ઇન્ડોફિલ કંપનીની અવતાર દવા દ્વારા થાય છે, જે સૌથી વધારે નિયંત્રણ કરતી દવા છે. બાકીની અન્ય દવાઓ જેવી કે સાફ, લસ્ટર અને નેટિવો દ્વારા 20 સેન્ટીમીટરની ઊંડાઈએ આવેલા સફેદ ફૂગના જન્યુઓનું 90% નિયંત્રણ થાય છે. કસ્ટોડિયા અને એપ્રોકો દવા દ્વારા 86.66% જેટલું નિયંત્રણ થાય છે, જ્યારે એમિસ્ટાર ટોપ અને તાકાત દવા દ્વારા 20 સેન્ટીમીટરની ઊંડાઈએ 76.66% જેટલું નિયંત્રણ જોવા મળે છે. આ અખતરા ઉપરથી મગફળીમાં આવતી સફેદ ફૂગના નિયંત્રણ માટે ખેડૂતોને ઇન્ડોફિલ કંપનીની અવતાર દવા 35થી 40 ગ્રામ પ્રતિ પંપે ડ્રેન્ચિંગ દ્વારા વાપરવાની ભલામણ કરવામાં આવે છે. જો આ દવા અવેલેબલ ન હોય તો બીજી દવા સાફ અથવા તો નેટિવો અથવા તો લસ્ટર, આ ત્રણમાંથી કોઈપણ એક દવા સફેદ ફૂગના અસરકારક નિયંત્રણ માટે વાપરી શકો છો. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી વૈજ્ઞાનિકોના સંશોધન આધારિત છે, જેની સંપૂર્ણ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત મિત્રો સાથે પણ શેર કરો.